આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा થ્રી you cleaners करेगा. આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારમાં શાયોના સિટીના ગરનાળા પાસે મેલડી માતાજીનું મંદિર તોડી પાડતા ભક્તોની લાગણીઓ દુભાઈ. અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારમાં આવેલ સિલ્વર સ્ટારથી શાયોના સિટી ચાણક્યપુરી જતા રેલવે ગરનાળા પાસે મેલડી માતાજીનું મંદિર આજરોજ સ્થાનિક કોર્પોરેશન દ્વારા તોડી પાડવામાં આવ્યું હતું, જેને લઈને સ્થાનિક માઈ ભક્તોની લાગણીઓ આસ્થા દુભાતા મોટી સંખ્યામાં યુવાનો ભેગા થઈને કોર્પોરેશનની સામે રોષ વ્યક્ત કર્યો હતો. ભક્તોના જણાવ્યા અનુસાર કોર્પોરેશન દ્વારા કોઈપણ નોટિસ કે જાણ કર્યા વગર જ મંદિર તોડી પાડવામાં આવ્યું હતું. સ્થાનિક કોર્પોરેટરોને આ અંગે લોકોએ જાણ કરતા અમારી ટર્મ પૂરી થઈ ગઈ છે તેવું કોર્પોરેટરો દ્વારા જણાવાયું હતું. ભક્તોએ એકઠા થઈને તોડેલ મંદિરના કાટમાળમાંથી ઢગલામાંથી માતાજીના ફોટા ગોતવાની કામગીરી સાથે કાટમાળ ખસેડવામાં લાગ્યા.
સાહેબ, અને આ ગરીબની હાય તો કેટલે પહોંચશે? એમના બચ્ચોને આની આવશે નથી.
તમે અહીંયા મંદિરમાં જ રહો છો?
આ હાય ગરીબની એ બ્યાસીની સાલની આ બેઠેલી છે. કોઈ લાખો આવી ગયા સરકારી, પડે એને કોઈ તાકાત ના આવી કે હા આને હલાવી શકું. અને આજે એને બધું ભરી ગયા, માતાજીને ભરીને બધું લઈ ગયા, કશું ના રાખ્યું.
આ મંદિર.
મારા બાપ, હવે હવે કોઈ કોઈ મારું આ ભરતા નહીં કે ગરીબ ગરીબોનું કોઈ કિંમત નહીં, ગરીબની કોઈ વાત નહીં કે જાઓ મરો તમે ને તમે
કોર્પોરેટરો સાંભળતા નહીં. મોત મળશે નહીં હાલશે નહીં આવશે.
ચાંદલોડિયા સિલ્વર સ્ટારથી ગરનાળા બાજુના રોડ ઉપર મેલડી માતાનું વર્ષો જૂનું મંદિર આવેલું છે. આ આ મંદિર પર અત્યારે કોર્પોરેશનવાળાએ સવાર વહેલું આવીને જેસીબી ફેરવેલ છે. આ આ મંદિર વર્ષો જૂનું છે અને ચાંદલોડિયાના નગરજનો આની ઘણી આશા છે આ મંદિરથી. મેલડી માતાજીનું મંદિર છે અને આ લોકોએ વગર જાણ વગર નોટિસે આ મંદિર તોડી દીધેલ છે સવારમાં. અને કોઈ બાપુ હતા એમને બહાર મૂકીને કાઢીને એમના મંદિરને જેસીબી ફેરવી દીધેલ છે. કોઈ જાણકારી નહીં, કશું નહીં.
બધું ભરી ગયા સાર્વજનિક.
કાં તો ભાઈ અમને આ મંદિર પાછું બની આપે, કાં તો પછી બીજે ગમે તે જગ્યાએ આપે, પણ આ મંદિર અમારે જોઈએ જોઈએ જોઈએ.
કોર્પોરેટર મત માંગવા આવશે ત્યારે એમને ખબર પડશે.
હા, જ્યારે કોર્પોરેટર હતા ને કોઈ ફોન કરે કોઈ ઉપાડતા નથી, કોઈ આવતા નથી. અત્યારે આ મંદિર એમને શું નડતું હતું? આમનું એમના જે બાયપાસ બી દૂર છે, પેલી પાછળ ડીપી છે, કશું નડતું નથી. આ મંદિર સાઈડમાં જ મંદિર હતું તો શેના માટે તોડ્યું એ લોકોએ? અને જાણ કેમ ના કરી તોડવા માટે?